આજ રોજ બિરસા મુંડાની 149મી જન્મ જયંતિ નિમિત્તે આપણે અહીં સૌ ભેગા થયા છીએ એક વિચારધારા સાથે કે બિરસા મુંડાની જન્મજયંતિઓ તો આપણે વર્ષોથી ઉજવતા આવ્યા છીએ, પણ બિરસા મુંડાએ જે ક્રાંતિકારી પરિવર્તન આપણા સમાજ માટે કરેલું હતું એ વિચારધારાને આપણે કેટલી અપનાવી છે અને કેટલી અપનાવવાની છે એનું જાગૃતિ લાવવા માટે આજરોજ અહીં સૌ ભેગા થઈને બિરસા મુંડાની જે કામ કરવાની પદ્ધતિ હતી, બિરસા મુંડાનું જે ન્યાય માટેની માગણી હતી એને વાચા આપીએ અને સૌ અહીં ઉપસ્થિત છે સૌ બિરસા મુંડા બનીએ એવી અભ્યર્થના.
બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે તમામ ક્રાંતિકારી યોદ્ધાઓને પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છા, કારણ કે જળ જંગલ જમીનને બચાવવા માટે આજીવન સંઘર્ષ કરનાર અને માત્ર 25 વર્ષની ઉંમરે આખા અંગ્રેજ સરકારનો પાયો હલાવી નાખ્યો હતો એવા બિરસા મુંડાને આજે યાદ કરી અને સાથે એક પ્રણ પણ લઈએ કે આવનાર દિવસોમાં પણ આપણા સમાજ કે આપણા જળ જંગલ જમીન કે આપણા દેવી દેવતાઓને કોઈ પણ નુકસાન કરવાની વાત કરશે તો તમામે બિરસા મુંડા બનીને આગળ આવવું.